દાહોદમાં આવેલા દેવગઢ બારિયાના પીપલોદ તાલુકા પંચાયત બેઠક પર ભાજપનો ભગવો લહેરાયો છે. પીપલોદ તાલુકા પંચાયત બેઠક માટે ત્રણ ફોર્મ ભરાયા હતા. ભાજપ અને કોંગ્રેસ અન્ય એક ડમી ફોર્મ એમ કુલ ત્રણ ફોર્મ ભરાયા હતા, જેમાં કોંગ્રેસ ઉમેદવાર ટેકેદાર ન હોવાથી ફોર્મ રદ થયું છે. ફોર્મ રદ થતાં ભાજપ ઉમેદવાર બિનહરીફ વિજેતા થયા છે. ભાજપ ઉમેદવાર વિજયભાઈ શાંતિલાલ વણકર બિનહરીફ વિજેતા થયા છે.
દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના એકસો ચોત્રીસ મારા મત વિસ્તારની અંદર પીપલોદ ગામે તાલુકા પંચાયત સીટની ચૂંટણી આવી હતી. એના ઉમેદવાર અકાળે અવસાન થવાને લીધે આ જગ્યા ખાલી પડી હતી અને એની ચૂંટણી પંચે જાહેરાત કરી. એના અનુસંધાને અમારા વિજયભાઈએ ફોર્મ ભર્યું હતું અને આજે ફોર્મની ચકાસણી થયા પછી આ ઉમેદવાર સામે કોઈ હરીફ ઉમેદવાર ન હોવાને કારણે બિનહરીફ તરીકે ચૂંટાઈને આવ્યા છે. અમારી ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ, જિલ્લો અને તાલુકાના અને સંગઠનના કાર્યકર્તાઓ સૌના સહયોગથી પ્રજાને ભારતીય જનતા પાર્ટી પર આત્મવિશ્વાસ હોવાને કારણે સામે હરીફ ઉમેદવારો પણ થતા નથી. એના કારણે આજે અમારા ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીના તાલુકા પંચાયતના સભ્ય તરીકે બિનહરીફ થયા છે અને આવનારા દિવસોની અંદર સૌનો સાથ, સૌનો વિકાસ સાથે મળીને એ વિસ્તારનો અને તાલુકાનું કામ કરશે એવી એ ચૂંટાયેલા ઉમેદવારને પણ શુભેચ્છાઓ પાઠવું છું. અમારી જનતાનો પણ બારિયાનો આભાર માનું છું.
ફૈઝાન મફત, Divyang News, દેવગઢ બારિયા, દાહોદ.